ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેર અને જિલ્લાના સંસદીય ક્ષેત્રના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કરાયો. ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા 2024 ચૂંટણી અનુસંધાને ભાવનગર શહેર અને જિલ્લાના સંસદીય ક્ષેત્રના મધ્યસ્થી ચૂંટણી કાર્યાલયનો ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, મેયર ભરતભાઈ બારડ, સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, જિલ્લા પ્રમુખ આરસી મકવાણા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં રિબિન કાપી, દીપ પ્રાગટ્ય કરી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ લોકસભા ચૂંટણી 2024 અનુસંધાને ઉપસ્થિત કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું.
ભારત માતા કી વંદે માતરમ, માતરમ, વંદે માતરમ. ભારત માતા કી વંદે, ભારત માતા કી ભારત.
જય જય શ્રી રામ. બે હાથ ઊંચા કરીને, હજી ઘણા બાકી છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
26 લોકસભા સીટના કાર્યાલયનું એક સાથે આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષજીની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન થઈ રહ્યું છે. દોસ્તો, ક્યારેક આપણને કોઈ પૂછે કે ભારતીય જનતા પાર્ટી અને અન્ય પાર્ટી વચ્ચે તફાવત શું? જાજુ આપણે જાણતા હોઈએ તો અવશ્ય કહીએ, પરંતુ ન જાણતા હોય તો એટલું કહી દઈએ તો પણ એ પૂરતું છે કે ચૂંટણી હજુ ડિક્લેર ના થઈ હોય, લોકસભા સીટનું કાર્યાલય ખોલાતું હોય, ઉમેદવાર હજી નક્કી ના હોય, છતાંય કાર્યાલય કાર્યરત થઈ જાય એ પાર્ટીનું નામ ભારતીય જનતા પાર્ટી છે. દોસ્તો, ભારતીય જનતા પાર્ટી અને અન્ય પાર્ટી વચ્ચે આ તફાવત છે. દોસ્તો, આ એક એકલોતી વર્તમાન સમયની પોલિટિકલ પાર્ટી છે, જે પાર્ટી આઈડિયોલોજી પર ચાલી રહી છે, જે પાર્ટીનું કોઈ પ્રેરણા સ્ત્રોત છે, જે પાર્ટી નો કાર્યકર્તા પોતાના ગજવામાં ક્યારેક એકાત્મ માનવ દર્શનની નાની એવી બુકલેટ લઈને ફરતો હોય, જે પાર્ટીનો કાર્યકર્તા દીનદયાલ ઉપાધ્યાયજીના સિંધેલા રાસ્તા પર ચાલતો હોય. દોસ્તો, આ એ પોલિટિકલ પાર્ટી છે જે પોલિટિકલ પાર્ટીની ફિલોસોફી જ દોસ્તો, કાર્યકર્તાને શીખવતી હોય નેશન ફર્સ્ટ, દેશ પહેલા, દલ પછી, અને સ્વયં કાર્યકર્તા પોતાની જાતને તીસરા ક્રમે સમજતો હોય. દોસ્તો, પોતાની જાતને ત્રીજા ક્રમે, હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. અહીંયા બેઠેલા કોટી કોટી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દોસ્તો કોઈ ઉમેદવાર માટે થઈને ભેગા નથી થયા, પરંતુ એ